જય ગિરનારી દોસ્તો. સવાર સવારમાં જ આપણે સમાજમાં રોકાણા હતા, ત્યાંથી નીકળી ગયા અને હવે જવાનું છે આપણે દાતાર સળવા. તો જય ગિરનારી બધા મિત્રોને. બધા મિત્રો મજામાં જ હશે. આપણો વીડિયો જોવામાં તમને તમારે મજા આવશે. અને આજે આપણે જવાના છે દાતાર ચડવા અને તેનો નજારો કંઈક આવો છે ભાઈ ગિરનારનો. આ ભાઈ ગરવો ગિરનાર, વાદરા આવી ગયા ભાઈ ગિરનારની માથે અને આપણે એ જ વાદરામાં જવાનું છે ગિરનાર અને દાતાર બાપુની જગ્યાએ. કેમ કે દાતાર બાપુની જગ્યાએ આપણે પહેલી વખત જઈએ છીએ ભાઈ, ક્યારેય આપણે ગયા નથી. જ્યાં સુધી ફોન અલાઉડ હશે ત્યાં સુધી આપણે વિડીયોમાં લઈ લઈશું. સંત શ્રી મંગલનાથ બાપુ અને તેની જ બાજુમાં બિરાજે છે આ ભોળાનાથ. તો આપણે ભોળાનાથના પણ દર્શન કરી લઈએ અને પછી તેની જ બાજુમાં છે રાધાકૃષ્ણ, તો આપણે રાધાકૃષ્ણના દર્શન કરી લીધા. તો હવે બાજુમાં જ છે દેવાજ બાપા બોધરની પ્રતિમા અને ઉગાની પણ પ્રતિમા અને બેન જાહલ અને માતાની પણ પ્રતિમા છે. તો એમના દર્શન કરી અને ત્યાર પછી આપણે ગૌ માતાના દર્શન કરવા નીકળી ગયા અને ગૌ માતા પણ ગૌશાળામાં આવી રીતના ગાયો આવેલી છે ભાઈ. કેમ છે બાકી ગીર ગાય? અસલ ગીર ગાયું છે ભાઈ, આ સમાજમાં જ છે અને આપણી જ ગાયું છે ભાઈ. કેમ છે બાકી અસલ ગીર ગાયું છે ભાઈ. અહીં જે લોકો રાત્રિ રોકાણ કરે છે એ લોકોને આ જ ગાયોનું દૂધ પીરસવામાં આવે છે. છાશ, દૂધ, દહીં આ જ ગાયોનું હોય છે અને બધાને વિનામૂલ્યે પ્રસાદી રૂપે આપવામાં આવે છે. તો ભાઈ બધા લોકો લાભ લેજો. ગાયો કેવી છે કોમેન્ટમાં જણાવતા રહેજો. મજા આવે તો લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવો ને આવા વિડીયા અવનવા બનાવતા હોઈએ છીએ અમે, તો તમે જોવાનું ન ભૂલતા. જય ગૌ માતા, જય ગૌ માતા. આવી જ ગાયોની ભાઈ અત્યારે જરૂરિયાત છે ભાઈ બધા લોકોને, કેમ કે ડેરીના દૂધ ખાઈ ખાઈ અને થાકી ગયા હોય તો આ ગાયોની દૂધ ખાવું જરૂરી છે. ખૂબ જ ઉપયોગી છે આ ગાયું. આ ઘરેણું કહેવાય ભાઈ આપણું. અને ત્યાર પછી રસ્તામાં મળી ગયા આપણે બે હરણા. કંઈક આવા છે ભાઈ, નજીક આવી ગયા પણ બોલ્યા નહીં હો ભાઈ. ઓળખાણ લાગે ગમે કઈ તો જ નજીક આવે.
હું આવી ગયો, પપ્પા કહે કે હું નથી આવ્યો, હું નથી આવ્યો. અહીંયા તક તો હું આવી ગયો, અહીંયાથી ઉપર નથી આવ્યો. જોડે જો, અહીંયા જાઓ.
આ છે જૂનાગઢનો વિલિંગડન ડેમ ભાઈ, જે રાજાશાહી વખતનો બંધાવેલો છે અને ઘણા ગુજરાતી ફિલ્મમાં આ દ્રશ્ય તમે જોયેલું છે કે અહીંથી હીરો હિરોઈનની એન્ટ્રી થતી હોય ભાઈ. ગીત ઘણા ગુજરાતી ફિલ્મમાં ભાઈ આ ડેમ આવેલો છે. આજે આપણે પણ આ ડેમની મુલાકાત લીધી. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અહીંથી જૂનાગઢ જો આવું કંઈક દેખાય છે ભાઈ. આવો ડેમ આવેલો છે ભાઈ, મોજ આવી જાય પેલા. ચોમાસામાં એકવાર લાવો લીધા જેવો છે ભાઈ ગિરનારનો. અમે તો દર વર્ષે આવીએ છીએ ભાઈ ગિરનાર એકવાર, તો ચોમાસામાં એક વખત ગિરનાર ચડવા આવવાનું, જ્યાં સુધી ચડાય ત્યાં સુધી ચડી જવાનું.
મજા આવે એમ ચડવાનો. અમારે હારિકાબેન ભાઈ પહેલી વખત આવ્યા છે ભાઈ આવા પગથિયા ચડવા અને ગિરનારના દર્શન કરવા. તો જય ગિરનારી બધા લોકોને. આવી રીતના કંઈક મસ્તી કરતાં કરતાં હું અને હારિકાબેન ગિરનાર ચડવા માંડ્યા. સખી દાતાર ચડી લઈએ પહેલાં. કેમ છો હારિકાબેન?
કોણ ઈ બફોર ખાઈ ગયો?
આવું દ્રશ્ય ભાઈ દેખાય છે ભાઈ જૂનાગઢ, જૂનાગઢ ભાઈ જોઈ લો ભાઈ જૂનવાણી ગઢ અમારો. અમને હારિકાબેન તોફાન કરતાં કરતાં એક પછી એક પગથિયા ચડવા માંડ્યા. હજી સુધી થાક્યા તો નથી ભાઈ, અને હાથમાં સફરજન લેતા જાય, ખાતા જાય અને પગથિયા ચડતા જાય. આ છે ભાઈ અમારા હારિકાબેનની મોજ. હારિકાબેન, ઓ હારિકાબેન, એ બાજુ નહીં, આ બાજુ આવવાનું છે તે ઉપર. હા, જો અમારે હારિકાબેન તો દોડવા માંડે, થાક નથી, ફૂલ ફૂલ સ્પીડમાં ચડી જવાનું છે કા બેન? તો અમારે હારિકા હારિકાબેનની મોજ જોઈ લો કેમ છે. બાકી સફરજન તો ચાલુ જ રાખવાનું, એનર્જી પૂરતી મળતી રહી.
હાલો હાલો.
જોજો ડિસ્કો કરતા જઈએ કેમ બાકી હાલક ડોલક થતા જઈએ હારિકાબેન ફૂલ મોજમાં મોજ આવી ગયો બેનને. પહેલી વાર ભાઈ જોયું છે એટલે હાઈટ ઉપર આવી ગયા. પચાસ ટકા ચડી ગયા, પચાસ ટકા સુધી પોંગવા આવ્યા ભાઈ. આવું દ્રશ્ય છે. હારિકાબેન હાલો હાલો આગળ હવે.
હા, પાક.
Hi, like, share and subscribe.
હારું હારું.
હાલા આ જેનિલભાઈ બોલવાનું બે ચાલુ કરશું આપણે.
માય આવી ગીરની.
દોસ્તો, આવી રીતના કંઈક મોજ કરતાં કરતાં અમે દાતાર બાપુની જગ્યાએ પહોંચી ગયા. અને દાતાર બાપુની જગ્યાએ બહુ નજીક તો મોબાઈલ નહીં લઈ જવા દે, પણ દૂરથી તમને જગ્યા બતાવી દઈશ અને કેવું વાતાવરણ છે એ તમે જોઈ લો. કંઈક કંઈક આવું વાતાવરણ છે ભાઈ. ઉપરથી દાતાર બાપુની જગ્યાએથી ગિરનાર આવો દેખાય અને આ છે દાતાર બાપુની જગ્યા. આવી જગ્યા છે ભાઈ. દાતાર બાપુના દર્શન કરી લીધા અને સામે જે દેખાય છે વાદરામાં ભાઈ ગિરનાર સંતાઈ ગયો.
આવું કંઈક મજા આવે એવું ભાઈ વાતાવરણ છે. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો. ઓ જય ગિરનારી, જય ગિરનારી. જો દેખાય એ આપણે ગરવો ગિરનાર બિરાજે છે અને ઝીણો ઝીણો વરસાદ પણ છે. વરસાદ વાદળા આવી ગયા તો ભાઈ વરસાદ તો આવવાનો જ. જોકે ગિરનારમાં દરરોજ વરસાદ હોય, ચોમાસાના ચારેય મહિના ગમે ત્યારે આવો, થોડો ઘણો તો વરસાદ ગિરનારમાં હોય જ. અને કંઈક આવું મજા આવે એવું વાતાવરણ હોય છે. તમે વાદળામાં અંદર વયા જાઓ એવો આભાસ થાય ભાઈ. અને આ દાતાર બાપુની જગ્યા આવો કંઈક છે ભાઈ, મોજ આવે એવું. તો બધા લોકો લાઈક, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. Thank you so much video જોવા બદલ. નવા મિત્રો હોય લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય ગિરનારી, જય ગિરનારી.